અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પના ટેરિફ રૂપી ટેરરિઝમની સામે હવે ચીન ભારતના સમર્થનમાં આવ્યું છે. તો બીજી તરફ બ્રાઝિલના વડાપ્રધાન લુલા દ સિલ્વાએ વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે વાત કરી છે. આમ હવે ગ્લોબલ સાઉથના દેશો ટ્રમ્પના ટેરિફ રૂપી ટેરરિઝમની સામે એક થઈ રહ્યા છે. સૌપ્રથમ આપણે જાણીશું ચીનના વિદેશ પ્રધાન વાંગ યીની એ પ્રતિક્રિયા. ચીનના વિદેશ પ્રધાન વાંગ યીનું આ નિવેદન ભારતમાં ચીનના એમ્બેસેડર શુ ફેઇહોંગ દ્વારા પોસ્ટ કરવામાં આવ્યું છે. આ જે નિવેદન પોસ્ટ કરવામાં આવ્યું છે તેમાં લખવામાં આવ્યું છે કે using tariffs as a weapon to suppress other countries violates the U N Charter, undermines W T O rules and is both unpopular and unsustainable. એટલે કે ચીનના જે વિદેશ પ્રધાન છે વાંગ યી, તેમણે ડાયરેક્ટ અમેરિકાનું નામ નથી લીધું, પણ એમણે કહ્યું છે કે ટેરિફનો ઉપયોગ કરીને, ટેરિફનો હથિયાર તરીકે ઉપયોગ કરીને બીજા દેશોને દબાવવા એ યુનાઇટેડ નેશન્સના એટલે કે સંયુક્ત રાષ્ટ્રના ચાર્ટરનું એક ખુલ્લું ઉલ્લંઘન છે. સાથે જ વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશનના જે નીતિ નિયમો છે તેનું પણ ઉલ્લંઘન કરે છે. ઉપરાંત આ જેટલા પણ ટેરિફ છે એ અનપોપ્યુલર છે અને અનસસ્ટેનેબલ છે, એટલે કે લાંબા ટાઈમ સુધી ચાલી શકશે નહીં. વાત કરીએ ચીનની, તો હાલમાં ચીન અને અમેરિકા વચ્ચે એક ટ્રુસ સાઇન થયા છે જીનીવા ટોક અને લંડન ટોક પછી, અને હાલમાં ચીન પર ત્રીસ ટકા અમેરિકન ટેરિફ લાગી રહ્યો છે અને ચીનનો પૂરો પ્રયાસ છે કે તેને રશિયન ઓઇલની આયાત પર અમેરિકા વેવર આપશે, પરંતુ એ ભવિષ્યમાં જ ખબર પડશે કે અમેરિકા એ વેવર આપે છે કે નહીં. હવે આપને જણાવી દઈએ કે શાંઘાઈ કોઓપરેશન ઓર્ગેનાઇઝેશનની મિટિંગમાં ભાગ લેવા માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ચીન જઈ શકે છે એકત્રીસમી ઓગસ્ટમાં ઓગસ્ટના રોજ. સાત વર્ષમાં પહેલીવાર પીએમ મોદીનો આ ચાઇના પ્રવાસ છે. સાથે જ પીએમ મોદીની મુલાકાત ચાઇનામાં રશિયાના પ્રમુખ વ્લાદિમીર પુતિન સાથે પણ થઈ શકે છે. તો હવે ટ્રમ્પના ટેરરિઝમને લઈને અમેરિકન સરકારનું નિવેદન બહાર આવ્યું છે, જેમાં તેઓ કહી રહ્યા છે કે ભારતને લઈને યુએસના પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ એકદમ સ્પષ્ટ છે, ભારત અમેરિકાનું વ્યૂહાત્મક ભાગીદાર છે. ટ્રીમ ટ્રેડ ઇમ્બેલેન્સને લઈને બેઉ દેશો વચ્ચે સંવાદ ચાલુ છે. તો આ સાંભળો વ્હાઇટ હાઉસનું એ સત્તાવાર નિવેદન.
And it's been reported that Indian Prime Minister Modi is set to visit China for the first time in seven years. And Chinese Foreign Minister Wang Yi has criticized the U S tariffs imposed on countries including Brazil and India. So are you concerned that China is China and other BRICS countries are trying to take the lead in organizing a kind of, uh, pushback against U S trade measures?
Well, what I can say in terms of India is the president has been very clear in terms of the concerns he has regarding the trade imbalance, regarding the concerns he has when it comes to the purchase of Russian oil. You've seen him take action directly on that, and I refer you to the president's comments for that. Uh, India is a strategic, a strategic partner with whom we engage in a full and frank dialogue. Uh, that'll continue. The secretary also spoke to that. Like anything in foreign policy, you're not going to align a hundred percent of the time on everything.
But it is very clear, the president's been clear, the concerns that he has with, uh, uh, the trade imbalance, the concerns he has with, uh, India purchasing Russian oil. He's been clear on that. He's taken action, and I refer you to his comments for further on that.
વાત કરીએ બ્રાઝિલના વડાપ્રધાન લુલા દ સિલ્વાની, તો તેમણે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે ગઈકાલે ફોન પર વાત કરી છે અને આ બાબતે આપણા ભારતના વડાપ્રધાન કાર્યાલય એટલે કે પીએમઓ દ્વારા એક સત્તાવાર સ્ટેટમેન્ટ પણ બહાર પાડવામાં આવ્યું છે. સાથે જ પીએમ મોદીની ટ્વીટ પણ સામે આવી છે, જેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ લખ્યું છે કે had a good conversation with President Lula. આપણે બ્રાઝિલના જે રાષ્ટ્રપતિ છે તેમની સાથે લુલા દ સિલ્વા સાથે વાત થઈ છે. Thanked him for making my visit to Brazil memorable and meaningful. હું એમનો આભાર વ્યક્ત કરું છું કે મારી બ્રાઝિલની જે મુલાકાત છે તે ખૂબ જ યાદગાર બનાવવામાં આવી હતી. We are committed to deepening our strategic partnership, including in trade, energy, tech, defense, health and more. A strong people people-centric partnership between global south nations benefit everyone. Brazil અને ઇન્ડિયા બે દેશો વ્યાપાર, ઉર્જા, ટેકનોલોજી, રક્ષા, આરોગ્ય અને બીજા ઘણા બધા ક્ષેત્રોમાં સહયોગ અને સહકાર વધારી રહ્યા છે અને ગ્લોબલ સાઉથના જે દેશો છે તેમનું જે પીપલ સેન્ટ્રિક પાર્ટનરશિપ છે તેનાથી બધાને હવે ફાયદો થવા જઈ રહ્યો છે. એટલે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ એમની ટ્વીટમાં એક શબ્દ વાપર્યો છે, ગ્લોબલ સાઉથ. આમ હવે ડોનાલ્ડ ટ્રમ્પનું જે ટેરિફ રૂપી ટેરરિઝમ છે તેની સામે ગ્લોબલ સાઉથના દેશો જે છે એક થઈ રહ્યા છે અને તેઓ ડોનાલ્ડ ટ્રમ્પને એક સ્ટ્રોંગ મેસેજ આપી રહ્યા છે. આ અગાઉ વડાપ્રધાન નરેન્દ્ર મોદી બ્રાઝિલની મુલાકાતે પહોંચ્યા હતા બ્રિક્સ દેશોની સમિટમાં ભાગ લેવા માટે અને તે બાબતે પણ તેમણે પ્લેટફોર્મ એક્સ પર ટ્વીટ કરી છે. આમ હવે બ્રાઝિલ, રશિયા, ઇન્ડિયા, ચાઇના આ ચાર દેશોને યુએસએ દ્વારા ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે અને ખાસ કરીને ભારતને છેલ્લા છેલ્લા અડતાલીસ કલાકમાં ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા પચાસ ટકા ટેરિફ ભારત પર લગાવવામાં આવ્યો છે. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, એને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આંતરરાષ્ટ્રીય, રાષ્ટ્રીય અને પ્રાદેશિક તમામ ન્યૂઝની લેટેસ્ટ અપડેટ ત્યાં અવેલેબલ હોય છે. નમસ્કાર.